મે <rôle à déc> <palélan ici> ભઙલલ ખલે નો નો ખભુલ આજે અમે જુનાગઢ ખાતે જે ખરાબ અમે કહીએ છીએ કે રોડ બનાવો જીવ બચાવો કારણ કે ખાડા ખબડામાં રોડ તો અમારા ખાઈ ગયા ભાજપ વાળા પણ ખાડા ખબડામાં પડીને પડી ને જીવ પણ ખાઈ રહ્યા છે છતાં પણ જુનાગઢ મહાનગરપાલિકાની હાલત ગુજરાતની વરવી વાસ્તવિકતા આજ અમે લોકો સામે યાત્રા કાઢી અને ચાલી અને